ભાવનગર જિલ્લાના મોવા માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોનો હોબાળો ભાવનગર જિલ્લાના મોવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે ત્યારે છેલ્લા થોડા દિવસથી ડુંગળીનો ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતો હોવાનો ખેડૂતો જણાવી રહ્યા છે ત્યારે આજે ખેડૂતો દ્વારા ડુંગળીનો ભાવ પૂરતો નહીં મળતા ખેડૂતો દ્વારા હડતાળ પાડવામાં આવી હતી ખેડૂતોના જણાવ્યા મુજબ ખેડૂતોને અત્યાર સુધી પૂરતા ભાવ મળ્યા જ્યારે અચાનક કેમ ભાવમાં ઘટાડો થયો પ્રશ્ન હતો દ્વારા જરૂરિયાત મુજબની ડુંગળી લાવવામાં આવી છે છતાં ભાવ પૂરા નથી મળતા હડતાલ પર ઉતર્યા હતા આજે બપોરે બાર વાગ્યે જાણવા મળતી વિગત અનુસાર ખેડૂતોને ડુંગળીનો ભાવ પૂરતા પ્રમાણમાં નહીં મળતા ભારે રોષ જોવા મળ્યો હતો એક જ માંગ છે પૂરતા ભાવ મળી રહેશે એટલે હરાજી ને બધું અમે ખુલ્લું મૂકી દઉં જ્યાં સુધી અમને પૂરતા ભાવ નહીં મળે ત્યાં સુધી અમે અહિયાં જ બેસી રહેવાના છીએ

મિત્રો ને પૂરતા ડુંગળી ના ભાવ ન મળવાથી આજે ખેડૂતો આંદોલન ઉપર ઉતરે છે રમ બજાર સાડી ચારસો પાંચસો સાડી પાંચસો પોણી સુધી ડુંગળી ગયેલી છે કાલ ની દિવસ ની સાડી ત્રણસો સાડી ચારસો ને સાડી પાંચસો તો બે દિવસની અંદર આવા સારા ભાવ હતા તો આજની ડુંગળી વેપારી મિત્રો એવું કહેવાનું થાય છે કે વધારે પડતા ઠેલાની આવક થઈ જવાથી ઉપર માર્કેટ અસત બતાવે છે તો અસત હોય તો ભાવ તો હોવો જોઈએ તો આ ખેડૂત પૂરતી ડુંગળી લાવે છે ખેડૂત પૂરી પૂરતી ડુંગળી લાવે તો પૂરતા ભાવ મળવા જોઈએ તો એમ કહે છે કોઈ વેપારી લેવા તૈયાર નથી એના એના હિસાબે આજે અઢીસો રૂપિયા ત્રણસો અને સારામ સારી ડુંગળીના સાડી ત્રણસો ભાવ આપવામાં આવ્યા તો ખેડૂત મિત્રો કઈ રીતે સરેરાશ ખેડૂતોને ડુંગળીમાં ઉતારો બહુ ઓછો છે સિત્તેર મણ સો મણ એકસો વીસ મન દોઢસો મન ઉતારા આવ્યા એમાં વેપારી મિત્રો બસો અઢીસો રૂપિયા ભાવ લઈ લે એક બે સાત ત્રણ ચાર સારી વકલ વધી વધીને સાડી ત્રણસો ભાવ આપે તો આ તે ખેડૂત મિત્રો એવું નથી કર્યું કે અમારે ડુંગળી નથી તો મહુવા યાર્ડના વેપારી મિત્રો એવું કીધું કે તો અમારે ડુંગળી લેવી નથી ને વેપારી મિત્રો એવું પણ કીધું કે કાલેથી ખેડૂતોને ડુંગળી લઈને આવવા દેવામાં આવશે નહીં તો ખેડૂતોને ડુંગળી લેવા લઈને આવવા નહીં દેવામાં આવે તો અહીંયા પડેલી ડુંગળીની હરાજી પણ થવા દેવામાં નહીં આવે અમને ખેડૂત મિત્રોની એક જ માંગ છે પૂરતા ભાવ મળી રહે સારી ડુંગળીના એ પ્રમાણે ભાવ મળે મીડિયમ ડુંગળી ના એ પ્રમાણે ભાવ મળે બીજું કોઈ ખેડૂત અમારો ભાવ ભાવ હું કેવું એટલું મને અંદર થી આ ભરાઈ જાય છે કે આ ખેડૂતો માટે આ ખેડૂત રાત દિવસ એટલું બળ કરે ને જો વેપારી આવી રીતે ટીપી નાખે તો અમારે શું કરવાનું